જમીન એવું લખ્યું છે, તું વેચી વેચી શકું આ સરકારી જમીન?
ભાઈ, તમે તું તું ના કરો,
તો પણ તું આ હું વેચી દઉં, તું તું જ કરે ને, તું તું જ કરે.
તું તું ના બોલશો.
સરકારી જમીન તું કેમ નહીં વેચી શકું?
એટલે ભાઈ, તમે ફરીથી કહું છું, તું તું ના કરશો.
સરકારી જમીન તારાથી વેચાય?
આ વિડીયો રેકોર્ડિંગ ઉતારો તમે ભાઈ, બધા તમે ઉતારો, તું તું ના કરો.
હા, અને આ બે જ જણના નોમ, આ બે જ જણના નોમથી કેમ વેચી દીધી જમીન?
એ જે કાયદા પ્રમાણે થતું હોય એમ થાય, અને તું તું નહીં કરવાનું.
હા, તો એ હતું તમારા જોડે હતો પાવર એવો કે આ લોકોનો આ બે જણના નામથી કેમ દસ્તાવેજ કરી દીધો?
એ દસ્તાવેજમાં જે હશે, લખ્યું હશે એ પ્રમાણે થયું હશે.
ના, એટલે તમારે ભ્રષ્ટાચાર કરવાનો, લોકો કોર્ટમાં જાય.
અલ્યા ભાઈ, જે કાયદા પ્રમાણે થતું હશે એમ જ કર્યું હોય.
હા, આ સરકારી જમીન સરકાર આવી હતી, સરકાર આવી હતી
ભાઈ, સરકારી જમીન છે કે નહીં એ નક્કી કરવાના પાવર કોને છે?
તો તમારે શું જોવાનું? તમારે બેઠા બેઠા આ નહીં જોવાનું?
આ ઉપર નામ છે કે નહીં? ઉપર નામ છે કે નહીં જેનું પહેલા હકમાં, પહેલા હકમાં નામ છે કે નહીં?
આ જોવાનું જ નહીં. તમે એટલું કહી દો, આ આ નહીં જોવાનું.
જો ભાઈ, તમારે જે કહેવું હોય ને એ તમે લેખિતમાં આપી દેજો, હું મારો જવાબ આપી દઈશ, બરાબર?
અરે તમારે આ નહીં જોવાનું.
મારે જે જોવાનું હતું એ મેં જોયું જ છે. જે મારો જવાબ આપશે કલેક્ટર સાહેબ, જે મને માંગશે ને એ જવાબ હું આપી દઈશ, બરાબર?
એટલે સરકાર એટલે એટલે હા, એટલે સરકારનું તમે વેચી શકો.
અરે ભાઈ, તમે આડાઅવળા જવાબો સવાલો ના કરો.
હા,
મને સરકાર પૂછશે એટલે હું જવાબ આપી દઈશ, બરાબર?
સરકારનું તો એટલે સરકારનું અહીં જમીન સંપાદન બધી નામ લખ્યું, બધાના દસ્તાવેજ કર્યા તમે.
બધી વાત સાચી, જે સરકાર મને પૂછશે એટલે હું જવાબ આપી દઈશ, બરાબર?
હા, એટલે દસ્તાવેજ કર્યા છે ને તમે, સરકારે દસ્તાવેજ કર્યા છે ને?
મેં કર્યા છે કે નહીં એ મારા સાહેબો પૂછશે મને, બરાબર?
હા, તમે તમારું નામ છે ને દસ્તાવેજ પર અધિકારી તરીકે.
હા હા, હું કહું છું ને, હશે મારું નામ, બરાબર?
હા બસ, એટલે સરકારી જમીન તમે વેચી છે,
બરાબર. તું તું નહીં કરવાનું ભાઈ, તું તું નહીં કરવાનું.
બધું જ થાય. તમે આટલો મોટો ભ્રષ્ટાચાર કરો તો
અમે ભ્રષ્ટાચાર કર્યો છે કે નહીં એ જોવા માટે ઘણા બધા સાહેબો બેઠા છે ઉપર, બરાબર?
હા, એટલે અમારે નહીં જોવાનું?
એ મને પૂછશે કે તમે શું કર્યું છે શું નહીં, બરાબર?
એમ નહીં, હું સરપંચ છું ગામમાં, મારા ગામની જમીન વેચાય મારે નહીં જોવાનું સરકારી જમીન?
તે ખોટી વેચી છે, ખોટો માણસ આવી ગયો છે, ખોટા માણસો છે.
હા, ખોટો જ માણસ ને. સરકાર આવી હતી, સરકાર આવી હતી, સરકાર આવી હતી, સરકાર હતી, સરકાર હતી.
તમે કહો કે એ બે માણસો નહોતા, એ માણસો જેને કરી આપ્યું છે એ નથી, એવું તમે મને કહો, એફિડેવિટ કરીને આપો કે આ માણસો નહોતા. એ વાત છોડો, તમે એ માણસો ખોટા છે એવું તમે મને સાબિત કરી આપો, એ માણસો ખોટા છે, બરાબર?
તમને સાબિત કરી આપો, સરકાર આવી હતી.
એ સરકારની વાત છોડો, એ મારા સાહેબો બેઠા છે, એ મારા સાહેબો બેઠા છે કે આ તમે સરકારી જમીનનો દસ્તાવેજ કર્યો છે કે નહીં, બરાબર?
એ કે એ કેમ છોડ દે? એ કેમ છોડ દે? સરપંચની શું જવાબદારી? એના ગામમાં સરકારી જમીન સાચવવાની જવાબદારી કોની?
અહીંયા ઉપર સરકારી જમીન લખ્યું છે, અહીંયા ઉપર જુઓ, અહીંયા જુઓ, અહીંયા ક્યાંય લખ્યું છે?
હા રહ્યું. હા, એટલે આ બીજા હકમાં નહીં જોવાનું, બીજા બધા જોડે બીજો હક જોતા નહીં.
અહીંયા અહીંયા લખ્યું છે, તમે જોઈ લો, બરાબર?
તારણમાં હોય છે વેચી દો છો જમીન, દસ્તાવેજ કરી દો છો તારણમાં હોય છે તો.
જુઓ તમે. ભાઈ, એક કામ કરો ને, તમે સાહેબને અરજી આપી છે ને, હું ત્યાં જઈને જવાબ આપી દઈશ, બરાબર?
તારણમાં હોય તો જમીન નહીં વેચતા, તો બીજો હક.
બરાબર. તમારે આ વિડીયો રેકોર્ડિંગ કરવું હોય, તમારે જે કરવું હોય, એ મીડિયામાં આપવું હોય, બધું આપો, બરાબર?
હા, તે આવશે જ ને આવો ખુલ્લો ભ્રષ્ટાચાર.
ભાઈ, ઉતારી લીધો વિડીયો?
બા, પૈસા તમને જોઈએ એટલા મોકલાઈશું સાહેબ, ગરીબને ના હોતેડી બારસો.
ભાઈ, મેં લઈ ગયો, મેં એ વેચાણ દસ્તાવેજના અવેજની રકમ મેં લીધી છે.
રોજની તમારે કેટલી જરૂરિયાત છે? તમે રોજની રોજની જરૂરિયાત કેટલી છે તમે એટલી કહી દો, મોકલાઈ દઈશું ગોમાંથી ઉઘરાઈ.
અલ્યા ભાઈ, પણ મેં એ દસ્તાવેજની અવેજની રકમ મેં લીધી છે, પણ ગરીબનું નુકસાન મેં ક્યાં કર્યું એ મને કહો.
તમે ગરીબ ગરીબ ગરીબને ના ઉતર, ગરીબને ના ઉતારશો. આ બે જણના નામથી દસ્તાવેજ કરી દીધો એ ગરીબ જ છે ને.
બે જણ એમણે કરી આપ્યો છે ને, હું એમને બોલાવવા ગયો તો.
અરે તમારે તમારે જોવાનું શું?
એ દસ્તાવેજ માટે તમે કરી આપો એ હું
સાચું ખોટું થતું હોય જોવાની જવાબદારી કોની?
સાચું ખોટું કોણ નક્કી કરે? સાચું છે કે ખોટું એ કોણ?
તમે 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 એટલે એવો કોર્ટમાં ગયે
કોર્ટ નક્કી કરે ભાઈ. મારી પાસે એવા પાવર નથી એવા સાચું ખોટું નક્કી કરવાના.
બધા પા તો અમુક જણના દસ્તાવેજ તમે કે આ નહીં થાય એવું કેમ કહો છો?
એ તો કાગળ ઉપર જોઈને ખબર પડે ને.
હા, તો એવું નક્કી કરો જ છો ને.
એનું નામ ના હોય તો ના જ પાડવી પડે ને.
તો આ નક્કી ના થાય, આ ના થયું, આ નક્કી ના થયું.
સાત નંબરમાં નામ ના હોય તો ના જ પાડવી પડે ને. સીધી વાત છે.
હા, તમને તમારા પૂરતું તમે તમારા સાહેબ જરૂરિયાત કહી દો, રોજ તમને પૈસા મળી જશે, પણ આ રીતનું ના કરશો.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે, અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.